તો આ તરફ ભાવનગર ખાતે વિઝન બે હજાર ત્રેવીસ હેઠળ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ એક્સ્પોનો પ્રારંભ થયો છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા યોજવામાં આવેલા એક્સ્પોમાં ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ સહિત જિલ્લા કલેક્ટર, કમિશનર, ધારાસભ્યો અને ઉદ્યોગપતિઓ પણ હાજર રહ્યા હતા. એક્સ્પોનો ઉદ્દેશ્ય શહેરના યુવાન યુવતીઓને નોકરી માટે બહાર ન જવું પડે તેમજ શહેરના ઔદ્યોગિક એકમોનો ડંકો સમગ્ર દેશ અને દુનિયામાં ગુંજે તે રાખવામાં આવ્યો છે. ભાવનગરના ઔદ્યોગિક એકમોએ હાલ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે ખ્યાતિ પ્રાપ્ત કરી છે, જે શહેરના ઔદ્યોગિક ભવિષ્યને ધ્યાનમાં રાખીને આ એક્સ્પો યોજાઈ રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકો એક્સ્પોની મુલાકાત લઈ રહ્યા છે. મહત્વનું છે કે અહીંના ઉદ્યોગપતિઓ વધુ ઉદ્યોગોની સ્થાપના કરે તેમજ અહીંના સ્કિલ ધરાવતા યુવાનોને અહીંયા જ જોબ મળી રહે અને પરિવારથી દૂર ન જવું પડે. આ માટે સરકાર પણ નવા ઉદ્યોગોને પ્રોત્સાહન આપી રહી છે. ત્યારે ઉદ્યોગપતિઓ નવા સાહસ સાથે આવનારા ભવિષ્યને ધ્યાને રાખી વિવિધ ઔદ્યોગિક એકમોની સ્થાપના કરે તે જરૂરી છે.
મારે ખાલી એક જ વસ્તુ કહેવી છે, વધારે ટાઈમ લીધા વગર, કે જેટલા આપણા વેપારીઓ અને ઉદ્યોગપતિ છે એ લોકો હવે ભાવનગરને જો નેક્સ્ટ સ્કેલે લઈ જવું હશે તો આપણે આ ગાંઠિયા પેંડામાંથી બહાર નીકળવું પડશે. આપણે જે ઇન્ડસ્ટ્રીઝ કરીએ એ આપણે મોટા લેવલ પર કરીએ, મોટા રિસ્ક કરીએ, ઇન્વેસ્ટમેન્ટ મોટું લાવીએ, કારણ કે ઇન્ડસ્ટ્રી બેઝ છે આપણી આપણા ભાવનગરનો. અને મને એવું લાગે છે પાંચ વર્ષમાં જો આ બધા આપણે મહેનત કરી, જેમ આપણે કેરેસેલ અમારી ગ્રુપ કરે છે ઇન્વેસ્ટ અને બધી કંપનીઝ કરે છે, એ પ્લીઝ હું રિક્વેસ્ટ કરું ઉદ્યોગપતિઓને કે ડાયવર્સી ડાયવર્સિફાઈ થાઓ, કેપિટલ લાવો, રિસ્ક લ્યો, મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ લાવો. કોઈની રાહ નહીં જુઓ કે તમે અહીંયા મોટી ઇન્ડસ્ટ્રી આવો તો ભાવનગર ગ્રોથ હશે. ગવર્મેન્ટ આગળ પહેલાં તમે પગ મૂકો, પછી ગવર્મેન્ટ આગળ જાઓ. સો આઈ ઓનલી રિક્વેસ્ટ કે બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને જે લીડર્સ છે ભાવનગરના સ્ટેપઅપ થાય અને મોટી ઇન્ડસ્ટ્રીઝના રિસ્ક લઈ અને આ ભાવનગરને વધારે ઉજ્જવળ બનાવે. Thank you.
ચિરાગભાઈ પારેખે બહુ સારી વાત કરી અને એ જ વાતને હું ટચ કરીને એક હિસ્ટોરિક ટોપિકમાં બનાવી દઉં, કારણ કે સત્તરસો ત્રેવીસમાં જ્યારે મારા પૂર્વજોએ ભાવનગરની સ્થાપના કરી હતી એનું મેઇન કારણ મેરીટાઈમ ટ્રેડ હતું. તો ઉદ્યોગ ભાવનગરમાં ના લોહીમાં ઇતિહાસ પ્રમાણે છે જ અને છે જ. અને જેમ ચિરાગભાઈએ કીધું કે આપણે વધારે રિસ્ક અને એક મોટા સ્કેલની ઇન્ડસ્ટ્રી લાવવાની જરૂર છે, એટલે હું ખાસ કરીને આજના એક્સપો માટે, ઇન્ડસ્ટ્રીયલ અને ટ્રેડ એક્સપો માટે ચેમ્બર ઓફ કોમર્સ શ્રી કિરીટભાઈ સોની અને એમની સમગ્ર ટીમનો આભારી છું. અને જરૂરી એ છે કે ઓડિયન્સમાં ખાસ કરીને આપણા અગિયારમી ધોરણ, બારમી ધોરણ અને કોલેજના સ્ટુડન્ટ્સ આમાં આવે, કારણ કે એમને થોડું ખ્યાલ આવવું જોઈએ કે ભાવનગરમાં અપકમિંગ ઇન્ડસ્ટ્રીઝ કઈ છે, એક્ઝિસ્ટિંગ ઇન્ડસ્ટ્રીઝ કઈ છે, અને ભાવનગરના યુવાનોને થોડું ખ્યાલ આવે કે પોતાના એક સિક્યોર ફ્યુચર, ભવિષ્ય માટે એને ભાવનગર મૂકીને જવાની જરૂર ન પડે, એ અહીંયા જ એક રોજગાર કમાવી શકે, એ પણ એટલું જ મહત્વનું છે.